સમાચારોની શરૂઆત કરીએ. અગ્નિકાંડ મુદ્દે ગુજરાત હાઈકોર્ટ આકરા પાણીએ છે. હાઈકોર્ટે રાજકોટ મનપાનો ઉધડો લીધો. હાઈકોર્ટના આદેશ છતાં પણ પાલન કેમ ન કરવામાં આવ્યું તેવો સવાલ હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે. આ બેદરકારી રાખી આદેશનું પાલન ન કર્યું, આદેશનું પાલન ન કર્યું અને એ જ કારણથી આ અગ્નિકાંડ થયો હોવાનું અવલોકન હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યું છે. રાજકોટ મનપા શું કહેવા માંગે છે તે બોલો. ગુજરાત હાઈકોર્ટે રાજકોટ મનપાને વેધક સવાલ કર્યા છે. મનપા પાસે જવાબ માંગ્યો છે. શું રાજકોટ ગેમ ઝોનમાં પરવાનગી હતી તેવો સવાલ કર્યો છે. ફાયર સેફટીનું ધ્યાન કેમ રાખવામાં નથી આવ્યું તેવો પણ સવાલ કરવામાં આવ્યો છે. હાઈકોર્ટનો આદેશ છતાં મનપા બેદરકાર એવું સમજવામાં આવે? આપણી પાસે કોઈ એવી મશીનરી નથી. ચાર વર્ષ પહેલા કાર્યવાહીના ઓર્ડર કર્યા કે ન કર્યા તેવો સવાલ હાઈકોર્ટે કર્યો છે. ત્યારે જે અગ્નિકાંડ સર્જાયો છે, અઠ્યાવીસ અઠ્યાવીસ જેટલી જિંદગીઓ હોમાઈ ગઈ છે અને હવે હાઈકોર્ટે અવલોકન જે કર્યું છે, સવાલ કર્યા છે. દિવ્યા ચૌહાણ અમારી સાથે જોડાયેલા છે. દિવ્યા, જે અગ્નિકાંડ સર્જાયો તેની સુઓ મોટો હાઈકોર્ટે લીધી છે અને હવે હાઈકોર્ટે આકરા સવાલ કર્યા છે.
કિન્નરી, ગુજરાત હાઈકોર્ટમાં અગ્નિકાંડની સુઓમોટો મુદ્દે હિયરિંગ ચાલી રહ્યું છે, જ્યારે રાજકોટ મનપા સહિતના અન્ય મનપાના તંત્રને પણ કોર્ટે આડે હાથ લીધા હતા અને અત્યાર સુધીમાં બેદરકારી હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના આદેશોનું પણ પાલન નથી કરવામાં આવ્યું અને એના જ કારણે, તમારી બેદરકારીના કારણે આ રાજકોટ અગ્નિકાંડ સર્જાયો, જેમાં લોકોને નિર્દોષોનો જીવ લેવામાં આવ્યો છે. સાથે જ જે તપાસ કરવામાં આવી રહી છે તેમાં જે સરકાર તરફથી પણ આજે કોર્ટમાં જવાબ છે જે અત્યારે હાલ રજૂ કરવામાં આવ્યો છે, જેમાં તાત્કાલિક એફઆઈઆર કરવામાં આવી છે, જવાબદાર લોકો સામે સીસીટીવીને આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. જોકે ગુજરાત હાઈકોર્ટ થોડીક વારમાં નિર્દેશ જાહેર કરે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. સમગ્ર આગ દુર્ઘટનાને લઈને મનપાને જવાબદાર ગુજરાત હાઈકોર્ટે ઠેરવ્યું છે. છેલ્લા ચાર વર્ષ પહેલા જે પ્રકારે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ તરફથી આદેશો કરવામાં આવ્યા હતા, નિર્દેશો કરવામાં આવ્યા હતા, તેમ છતાં પણ સાધન સામગ્રી પૂરતી વસાવી નથી અને જો પૂરતી વસાવી હોય તો હાઈકોર્ટ કે પછી જનતાને પણ તમારી ફાયર વિભાગની સાધન સામગ્રી પર વિશ્વાસ નહીં હોવાનું પણ અવલોકન ગુજરાત હાઈકોર્ટ તરફથી કરવામાં આવ્યું છે. રાજકોટમાં મનપાની બેદરકારી, તંત્રની બેદરકારી, પોલીસ પ્રશાસનની બેદરકારીના કારણે લોકોના મૃત્યુ થયા છે તેવી પ્રાથમિક ધોરણે ગુજરાત હાઈકોર્ટે નોંધ લીધી છે અને હાઈકોર્ટ આ સમગ્ર મુદ્દે વકીલ એસોસિએશન તરફથી પણ જે જવાબદાર અધિકારીઓ છે કે નાના અધિકારીઓ નહીં પરંતુ ઉચ્ચ અધિકારીઓને સસ્પેન્ડ કરવાની માંગ કરવામાં આવી છે, કારણ કે એક નહીં, બે નહીં, છ છ આવી દુર્ઘટનાઓ બની છે તેની નોંધ હાઈકોર્ટે પણ લીધી છે અને આવી છ દુર્ઘટનાઓમાં નાના અધિકારીઓને સસ્પેન્ડ કરીને કાર્યવાહી કર્યાનો સંતોષ શા માટે માનવામાં આવી રહ્યો છે? આવા અનેક વેધક સવાલો ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ કરવામાં આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટ આ મુદ્દે મહત્વના નિર્દેશ જારી કરે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. હાલ ગુજરાત હાઈકોર્ટમાં રાજ્ય સરકાર તરફથી જવાબ કાર્યવાહી કેટલી કરવામાં આવી છે. અમદાવાદ સુરત સહિતના તમામ જે મનપા આવેલા છે, તમામ સિટી આવ્યા છે અને સાથે જ ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ તપાસ માટેની સૂચના આપવામાં આવી છે એવું રાજ્ય સરકારે બચાવ કરતા કોર્ટમાં જવાબ રજૂ કર્યો છે. જી.
જી, ધન્યવાદ દિવ્યા આ માહિતી માટે.
સવાલ કરવાનો.
રાજકોટ અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી છે. અગ્નિકાંડમાં કાટમાળ હટાવવા મુદ્દે વકીલ એસોસિએશને વાંધો ઉઠાવ્યો છે. તાત્કાલિક કાટમાળ હટાવવા કેમ બે જેસીબી મૂક્યા તેવો સવાલ વકીલો દ્વારા કરવામાં આવ્યો છે. ભીનું સંકેલવાની કામગીરી કેમ કરવામાં આવી તેવો પણ સવાલ કરવામાં આવ્યો છે. ક્યાં સુધી નાના અધિકારીઓને સસ્પેન્ડ કરી શાંતિ અનુભવશો? આગની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. ત્યારે વેલ્ડિંગની કામગીરી ચાલુ હતી તો ગેમ ઝોન કેમ ચાલુ રખાયું? વેલ્ડિંગ વખતે ગેમ ઝોનમાં લોકો હતા તો કેમ ચાલુ રાખવામાં આવ્યું આ ગેમ ઝોન, તેવો પણ સવાલ કર્યો છે. એન્ટ્રી એરિયા પણ સીસીટીવીમાં દેખાય છે. સરકાર દ્વારા હાઈકોર્ટમાં જવાબ રજૂ કરવામાં આવ્યો છે. અગ્નિકાંડ મુદ્દે ગંભીરતાથી તપાસ ચાલી રહી છે તેવું સરકાર દ્વારા કહેવામાં આવ્યું. હાઈકોર્ટે ઘટનાને અધિકારીઓની બેદરકારી ગણાવી છે. મીડિયા અહેવાલ મુજબ અધિકારીઓની બેદરકારીથી ઘટના બની હોવાનું કહેવામાં આવ્યું છે. મનપા, પોલીસ, ફાયરના અધિકારીઓની બેદરકારીથી આ ઘટના બની. વકીલ એસોસિએશનના સિનિયર વકીલ અમિત પંચાલે આ રજૂઆત કરી છે. આ એક વખતની દુર્ઘટના નથી તેવું વકીલ એસોસિએશનનું કહેવું છે. હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના નિર્દેશ છે છતાં પણ બેદરકારી રાખવામાં આવે છે તેવું કહેવામાં આવ્યું છે.